ફૂમતા કાકા, ખરેખર મેં જે આઈડિયા કીધી છે ને એની આપણે અપનાવશે ને તો વાંધો દેવાની આપણને મજા આવશે.
હે. હજી ભાઈ એની આઈડિયા થી તો આને પૂરો કરવાનો છે. હા, અને એવું
હળવે હળવે બોલો, ઘર આવી ગયું એનું. હેડો ચેક કરા, આવ્યો છે કે નહીં આવ્યો?
આપણો શિકાર ઊંઝો છે.
ફૂમતા કાકા, ખરેખર દેવાની મજા આવશે હવે તો.
હરીભાઈ, તમને ત્રણ ગરદા છોડી ગયો છે અને ત્રણ ગરદા મને છોડી ગયો છે, એટલે છે ને કોઈ ગેપ હાલવાનું નહીં, જો ફરી જ વળવાનું છે. અને હવે ઓપિંગા બેટિંગા જેવું રાખવાનું નહીં. અને છે ને તમારી આઈડિયા સાઈડમાં હવે.
હા, એ આઈડિયા આપણે પછી અપનાવશે ફૂમતા કાકા.
હે
વેર જ વાળવાનું છે આપણે તો હવે.
ઉતરો, અંબાણી અંબાણી ઉતરો.
વાપરો મારી વાત, હળવે હળવે.
હે
અને આ કદાળી પાવડો હોય કે મેલ દ્યો.
ના, કદાળીને પાવડો કઈ નહીં મેળવો. આ કદાળીનો ઠૂંહો એને છે ને બહેરામ છોડવો છે.
અરે ફૂમતા કાકા, કદાળી પાવડો જો હાથમાં હશે ને તો ખરેખર ટસકો દેવાનો જીવ થઈ જાય લ્યા.
ટસકો નહીં છોડો, આ તમે લઈ લો તમે તારે. હાલો.
અને હું શું કહું છું, આ ફેર એને બૈડામ નહીં દેવું.
હે અંતાની હે
આ બૈડો એનો રહ્યો ને એ કોમ કરી કરીને મજબૂત થઈ ગયો છે, એટલે બૈડામ વધારે નહીં વાગતું આને.
તો પછી એક કોમ કરે, એને છે ને માથામાં ફરી વળે એટલે સો પછી પાગલ થઈને ફરતા હતા ગામમાં.
તમે માથામાં છોડો અને હું એના હાથ ઉપર છોડું, એના હાથ જ ભાજી નાખવા થઈ.
ના ના, બરાબર છે.
હેડો હળવે હળવે. યા તારી આરી આઈડિયા તો મેં વિચારી હતી લ્યા.
અરે બે ઓપિંગો.
બેટિંગો ઉપિંગો ઉપિંગો ઉપિંગો. એટલે ભૂપતજી ઊંચા નતા?
હા, ના રે ના, શું કામ ઊંઘવું પડે ભાઈ?
આ શું ખેલ કર્યા છે તારી?
તમારી યાર હવે નાટક ના કરવાના વાત કરો છો તે છેતરવાના અમને જગી
હા,
એ પહેલી વાત તો એ કે રીના ચડાવો.
નહીં જણાઈ. તન તન હવે તો નાટક કરવાના આવી તમારે.
અરે ભાઈ, આ તો નાટક છે, હું મારા ઘેર ગમે તે કરું. તાણી હરીભાઈ, રીના ચડાવો હો.
અરે રી નહીં સળાઈ પ્રેમથી કસે.
તાણી ભલા આદમી.
તમે સ્પેશિયલ મને ઓપિંગો છોડવા જ આયા હતા ને હોય?
અરે સ્પેશિયલ નતા આયા, આ તો ખેતરમાંથી વળતા ઘેર જતા હતા એટલે નજર પડી જઈ કે લાઈ મસ્તી કરતા જ.
ભાડી ગયા
કેમ મસ્તી એટલે?
એટલે ભાડી ગયા હતા તો મને, એટલે મેં કીધું થોડીક રમત રમતા જાય છે.
એવું છે એમ ને?
અંજાણી
પણ રમેશ છે ને હવે મને તમારા કરતા ઘણી આવડવા માંડી છે તાણી.
દેખાય છે તો.
અને અમે રમેશમાં હું તમારા કરતા આગળ જ છું લ્યા. હા તાણી ભલા આદમી, તમે મારા જોડે રમેશ બંધાય છે.
ઓવે
હું તે ના પાડતો હતો કે ભૂમતા કાકા બધું ના સારું લાગે, ના રમાય, અને તમે મને શીખવાડ્યું એટલે મને હવે હરખ જાજો છે.
હરખ નહીં, તમે જે કાઢવા માંડ્યા છો બીજું કોઈ નહીં.
એ ભૂમતા કાકા, હું શું કામ તમારી પર રી કાઢું ભલા આદમી? હા, અરે તમે ચિયા દાડા મને થાપાયો, તમે મને થાપાયો હોય તો હું રી કાઢું, તમે મને ભંઠિયમ ઉઘેડ્યો હોય તો રી કાઢું, આ તમે મને ધોકા છોડ્યા હોય તો હું તમારી પર રી કાઢું.
અંજાણી
આ વગણ ઓકે શું કા રી કાઢું? હે
એટલે અમારું ને અમારું કેમ મારું બધું વાપરવા મળે છે?
બોલો બોલો.
ના ના, અમે તમને કદીએ દોડાયા નહીં, કદીએ થાપાયા નહીં.
હે હરીભાઈ, કોઈ દાડો તમે મને ધોકા છોડ્યા? સાચું બોલો.
ના,
તો હું શું કા તમારા પર રી કાઢું?
વાત સાચી છે.
તાણે ભલા આદમી હું આવું વિચારો છો? અને આ તો ઓપિંગો બેટિંગો છે, વાની તો મજા જ અલગ છે. કોડ મજા આવે છે કે નહીં? તાણી હરીભાઈ,
આહા, અલ્યા તારી આડે હુહરું નીકળી જાય એવું બોલો છે. અરે ઉભો ઉભો હવે શું કરવાનું?
અને ફૂમતા કાકા બીજી વાત કહું, આ છે ને, અરે ભૂલ થઈ ગઈ
હાથ લઈ રાખ યાર.
ફૂમતા કાકા, રી નહીં ચડાવવાની.
બની બની મારા સન પાછા ઉપરથી ટકા.
એ ફૂમતા કાકા, એટલે આ ઓપિંગાની રમત લાયું કોણ? તમે લાયા. હું ક્ષેત્રમાંથી સુખ શાંતિ ઘેર આવતો હતો એટલે મને રસ્તામાં ભેગા થયા કે હેડો હેડો ભૂપતજી ચા પીવા. એટલે મને એ દાડે નવાઈ લાગી હતી કે આ કદીની કદીની વાન ચોથી ચા પાવાનો હેત આયો અને ચા પીવા જાત ભલે ચા એ આઈને હરીભાઈએ તમને આમ કરીને ઉપિંગો છોડ્યો, છોડ્યો કે નહીં? એટલે મેં કીધું ફૂમતા કાકા બધું ના રમાય ભલા આદમી, સારું ના લાગે. એટલે તમે શું બોલ્યા હતા કે આ તમારા કોમ નહીં, તમે ના રમીએ કોણ ભલા આદમી, તમારી તાકાત નહીં, આવું બધું તમે બોલ્યા હતા કે નહીં? પછી મેં ઉપિંગો બંધાયો એટલે હવે મને હરખ જાજો છે સોળવાનો. અને ફૂમતા કાકા હજી તો એવું એવું સોળવું છે ને તે રીતસર તમારા કેડેના મકોડા ખસી જાય.
આવું તો ના હોય, રમત મજા કઈ વાત કરો છો આજે? આમાં તો નહીં રમવું લ્યો તાણી વળી જો.
હા, શું ફૂમતા કાકા?
હા કઈ નહીં.
ભલા આદમી, તમે મારો ગળદો હજી તો જોયો જ છે, હજી હાથા ગરદા તો હવે છોડ્યો.
એ
આ તો આટલી ઘણા ખાલી મજાક કરતો હતો,
એટલે
તો ભગવાન આટલા સુધી લખ્યું છે.
ચમ હેડો, અમારે મોડું થાય છે, ઘેર જવું છે હવે.
કોઈ નહીં.
આમ ખોટું જ નહીં લાગ્યું?
નહીં લાગ્યું.
હરીભાઈ, ખોટું જ નહીં લાગ્યું તાણે, જેમ કે ઓપિંગો રમવાનું શરૂઆત હવે થાય આવો પાછી.
ના ના.
મારો વર્ષે ખોટ આલ્યો છે ને પછી કે ખોટું જ નહીં લાગ્યું કે
અરે ભૂમતા કાકા, ઊભો ઊભો શું કે છે? આ તો ખાલી શરૂઆત છે, તો એન્ડ જેવો હશે વાનો.
શરૂઆત છે, ઓનો એન્ડ કેવો છે એમ કઉ છું તાણી.
હરીભાઈ એ આવજો.
દાડાનું માથું પડીને બેઠો મારા એના જેવું જેવું.
નથી આ બુજા પાછો આવવાનું કે છે? ભૂમતા કાકા, ખરેખર મોટા માથાનો સવાલો જેવા કરતો હતો, જે રીતના આપણે બેન એને માર્યા હતા એવા જ સવાલો કરતો હતો.
હા,
તમને ભંઠિયમ બુઘેડ્યા હતા, થાપો છોડી હતી, બરોબરના ભમાયા હતા, મને ધોકેથી માર્યો તો.
આ મારો છે બધું હવે છે ને સમય આવશે બધું પાછું હાલવા માંડે છે.
ફૂમતા કાકા, ઈ તો બરોબર છે જોણે, પણ આ વસ્તુ મને ખબર પડતી નહીં કે આપણે પેલા શું આઈડિયા બનાવી ખેતરમાં જવાની, અને એ અલગ અલગ.
હે તો હા ઓવે હે
ભૂપતજી ખેતરમાં આયા, તમને ગરદા છોડ્યા અને મને ગરદા છોડ્યા, બરાબર? ઈકનથી ખેતરમાંથી આપણે ઘેર આયા એટલે શું આઈડિયા બનાવી કે ઘેર જઈને નકલી ઊંઘવાની આઈડિયા.
ઊંઘવાની. હા હા.
એ ભૂપતજીને ખબર પડી ગઈ તો આ કઈ ચિયો દે છે, આ બે વચ્ચે ત્રીજો ચિયો ગેમ રમી જાય છે.
અરે ભાઈ, કોક તો ચિઠ્ઠીનું ચાકર છે જ્યાં મોટા માથાડા ને બધા આમાં સારા લે છે.
ખરેખર એનો એકદમ નો હાથમાં આવી ગયો હોત ને તો ભૂપતજી પેલા એને પૂરો કરી નાખોત હું.
અરે ભાઈ, મોણા મળી ગયો, મોણા મળી ગયો હવે.
હા, કોણ ચિયો છે?
મફુજી, મફુજી,
ચમ બાપુજી?
હું ખેતરમાં કામ કરતો હતો ની એટલે મફુજી આયા હતા અને ચેડે ઉભા રહીને એને ખૂંખારો કાઢો.
હા હા,
એટલે મેં છે ને બીખમાં કીધું પોપટજી ઓપિંગો, એટલે એને વેમ પડી કે ફૂમતા કા પોપટજી ઓપિંગો, એટલે પોપટજી પાસે તમે ઓપિંગો તો નહીં બંધાયો કે?
તે તમે કઈ જ નતું દીધું ને?
પછી મેં છે ને નાનપણની એવી બધી વાતો કાઢીને ફોલાઈ ના જઈએ ને, એટલે આ વાત લગભગ છે ને મફુજીએ કરી છે.
બરાબર. ફૂમતા કાકા, એક વાતનો જવાબ આલજો મને.
હે શું?
તમે મફુજીને કીધું એની કેટલી વાર પછી ભૂપતજી ખેતરમાં આયા હતા?
હે એ તો 15 મિનિટ થઈ છે.
15 મિનિટ એમ?
હે હે
તો મારી વાત તમે સમજો કે મફુજી ખેતરમાંથી ઘેર આવી, ભૂપતજીને આખી વાત કરી, પાછા ભૂપતજી ઘેરથી ખેતરમાં આવી, એમાં તો ઘણી બધી વાર થઈ જાય, એટલે મફુજી ના હોય.
હે હે વાત સાચી. તો પછી તારે આવ્યું હશે કોણ? હું એમ કહું છું મારું બધું હવે.
આજે એકદમ નો હાથમાં આવ્યો હોત ને તો શાંતિ થઈ જોત આપણે.
અરે ભાઈ, આ રે મોણે હાથમાં આવે ને તો ભમાયા વગર ના રૂમ. ખરેખર મારો કાર્ડ વટી ગયો ને કે ફૂમતાડજી શું ચીજ છે,
હવે આવા ચીજ ને બધું સાઈડમાં મેલી દો, ઘરમાં જઈ બે મકાના બાયણા વાસી અને શાંતિથી ઊંઘી જો. જેમ કે આજે ભૂમતા કાકા, પેલા આપણા ભૂપતજી કરતા દેવાનો સમય હતો, હવે આપણે માર ખાવાનો સમય આવ્યો છે.
એટલે હવે આર્યું જ યાદ રાખવું પડશે.
સમય પલટાઈ ગયો.
વાઘુજી, પેલા તમે તમારા આભાની શોગન ખો કે અમે જે વાત કરો એ તમે કોઈ નહીં કહો.
એટલે પણ શોગન ખાવાનું ચો આવે છે? કોઈ જ નહીં કહું, બસ ગળાની શોગન.
ના કરો ની ફૂમતા કાકા, મને મોણા મળી ગયો.
કોણ છે? કોણ છે? ખાલી નોમ લ્યો, નોમ લ્યો. અરે ભાઈ, અન હું મારો અંદરનો બીજો ફૂમતાજી જગાડું અને એને ભમાયા વગર દારૂ ભૂકા કાઢી નાખું હું એના.
અરે ફૂમતા કાકા, વાઘુજી, ઓવે.
બાબુજી ના હોય, એ દાવડિયાનું કોઈ કોમ છે વળી?
અરે નાચવું હોય તમે વિચારો તો ખરા. ખાલી
કેમ છે એવી રીતના?
આપણે વાઘુજીની વાત કર્યા પહેલા શું કીધું તું?
શું કર્યું?
હે કે વાઘુજી તમે તમારા આભાની શોગન ખો કે હારી વાત તમે કોઈ નહીં કરો.
હા,
એટલે વાઘુજી શોગન નથી ગાધી આભાની, એના ગળાની શોગન ગાધી હતી.
બાપરે, ગળાની ચોકન તો ગાજી જ થાની.
અરે આપણા ગામમાં એવા ગળા તો ચટલાય રખડે છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
હવે હું કહેવા શું માંગુ છું એમ કે આપણે 100 રૂપિયા આલ્યા એટલે એને આપણને આઈડિયા આલી ઓપિંગાની, બરાબર?
હે હે હે
એનો થોડો ટાઈમ થયો એટલે પછી એનો આપણા ઘેર આવ્યો અને શું કીધું કે મન તમે 100 રૂપિયા આલો ના કે હું ભૂપતજીને કહી દેયો કે મેં આવી આઈડિયા આલી છે હોય અને ઓયને ઓપિંગો નહીં બંધાયો એમ કરીને એના રી ગાધી છે.
હા, ઓવે, એ વાત સાચી છે.
અને પછી ભૂમતા કાકા, આ ઓકા મુઠો ભૂપતજી ફાઈન જો હોય અને એને એમ કીધું હોય કે લાવો મને 500 રૂપિયા આલો ભૂપતજી, તમને મસ્ત વાત કહું, અને કહી દીધું હોય તો પૈસા લઈને, કારણ કે આરો પૈસાનો લાલચુ છે.
હે હે, અરે પૈસા ના જ ઓળખે છે.
તો તાર
હરીભાઈ, હવે આપણે હોકા મુઢા પાહણ જ અને છે ને અભાની છોકરાને ખવડાવો કે લે તે હારી વાત કરી છે કે નહીં કરી મોટા માથાડાને?
હા બરાબર છે ભૂમતા કાકા, આપણે એમ શોગન આલ છે અને એનો શોગન નહીં ખાય તો સાચો છે કે જૂઠો છે આપણે ખબર પડી જાહે.
અને જો કદાચ છે ને સોગન ના ખાય તો પછી દારૂ પીધેલો હશે ને તો એ હોકા મુઢાને ભમાવશે.
બરાબર છે.
આજો
સારું કાકા, તમારા જોડે પૈસા ના આવે તો મારી સોગન ખાઈ લ્યો હડો.
એટલે ગળાની શોગન ભાઈ, એક રૂપિયો નહીં ભાઈ, તું તો મોનતો જ નહીં.
પણ કાકા ગળાની સોગન નહીં, મારી સોગન ખાઈ લ્યો હડો.
એટલે મારું ગળું કિંમતી નહીં?
ના કાકા, તમે તમારા ગળાની સોગન જુઠ્ઠી કહો, મારી સોગન તમે જુઠ્ઠી નહીં ખો.
એટલે તારી હું તો ઘણી વાર જુઠ્ઠી કહું, તું જાનો અહીંથી.
કાકા નહીં ખાતા મને ખબર છે.
આ ઠેંગણો રહ્યો ની, ખરેખર એવા ટાઈમે આવે છે ને હેરાન કરવા. લે
કાકા હેરાન નહીં કરતો, કોઈ કોમ નહીં કરતો આટે
ઉપડવાથી શું નવાઈ કરે છે? કોમ તો કરવું પડે. હેડ.
નવે જ કરું છું હું તો તાણી.
ઓહો હો હો, અરે ચમ અત્યારમાં વળ્યા છે?
થોડા કોમથી.
એવું છે એમ?
ઓવે
ખરેખર તમાર બે જણાની શકલ ઉપરથી એક દુહો મને યાદ આવે છે.
શું?
દુર્યોધન ને કપટ સે તુરંત બનાઈ બાત, વચન દિયા જૂઠા સ્વયં કિયા મિત્ર સે ઘાત.
ચાલ બાજ કી ચલ સકી યહાં ન કોઈ ચાલ, આજ ઉઠા કર લે ચલા ચાલ બાજ કો કાલ.
એ ઓકાઈ તમને તું ડબલ બાજુ ઢોલકી વગાડવા માંડ્યા છે લે, એક બાજુ ને એક બાજુ.
એટલે મારા જોડે ઢોલકી નહીં કે મને ઢોલકી વગાડતી આવડતી નહીં તો ચોથી બે ડબલ બાજુ વગાડીએ છે.
અલ્યા તારા જોડે ઢોલકી છે અને તને વગાડતા જબર આવડે છે, તે તો લ્યા વગાડવામાં કોઈ બાકી જ નહીં રાખ્યું. અમારા ભૂકા ગાડી નાખ્યા છે ને.
અલ્યા એ આ બૈરા ખદવાડામાં મરી ગયા છે, મરી હવે હો થઈ ગયા બૈરા.
અલ્યા આ ઢોલકી થોડા દાડા હવે હેડી હોત ને ખરેખર તો અમારા નામની હળી જડીની ઢોલકી વાજી જાત.
ના વાગે, ના વાગે તો
અલ્યા વાગો દુશ્મન,
એ હરીભાઈ, જીતી પોઈન્ટ ઉપર વાત.
તે અમને ઓપિંગાની આઈડિયા આવી બરાબર? એ વાત તે કોઈ કરી?
ના, કોઈ નહીં વાત કરી,
એની વાત તે કોઈ કરી?
નહીં કરી વાત કોઈને. મારે શું કરવા વાત કરવી જોવે?
એની વાત તે ભૂપતજી કરી?
ના ના.
સાચું બોલજે, હજી કહું છું તને કે તે એની વાત ભૂપતજી કરી છે કે નહીં કરી?
હરીભાઈ, એ મોટા માથાડો હજુ મને ભેગો નહીં થયો, પણ ભેગો થાય એવો તમારે રાખવાનો નહીં. એ ઓમ હેડવો જોવે ઓમ, એના બૈડા તમે હાદા ના રાખતા.
એ બધી ઓવર એક્ટિંગ તું અમારા આગળ ના કર લ્યા.
હાલ તો તે આમ જ ઓમ હેડતા કરી નાખ્યા છે લ્યા.
હવે જો તું તારા આભાની સોગંદ ખાઈ લે કે મેં આની વાત ભૂપતજી કરી નહીં.
બાય.
એટલે તારી મારા ઓડિશાને જબ્બર પોઈન્ટ લાઈન મિલ્યો છે.
ખાય શોગન ખા, શોગન ખા.
સોગંદ ખાય.
એટલે એમ હું નહીં કહેતો, મારું ગળું હફા કરતે કિંમતી નહીં.
હા,
તું ગળું જવા દે, ગળું તું જો ફરી ની એ વાટતા જ ફરી છે.
હા, એટલે પણ આટલો વિશ્વાસ ના આવતો હોય તો આડી
શોગન થાકીને કમને ભમાયો, અમને વાત કરી છે કે
ગળાની સોગન વાત કરી હોય તો.
અલ્યા આભાના સોગંદ ખાકી.
સોગન ખા.
હવે શું કરવું? મારા વર્ષે બે બાજુ જબર લાગુ થયા છે.
વાઘુજી, ખરેખર મારા કાકાની સોગન, જે હોય હવે સાચું બોલી જાજો ને કે મજા નહીં આવે લ્યા.
એ હરીભાઈ, હરીભાઈ, તમારા કાકાની સોગંદ, મારી વાત સાંભળો.
હરીભાઈ કાઢો.
ભૂપતજીને તમે હાજર ના રાખતા, તમને કહી દઉં હું.
અલ્યા આભાની સોગન ખા.
હરીભાઈ, હા યાર, સોગન ખાયા કઈનો મોનથી મનાવું છું કે મોનતું નહીં.
આગારો આગળ રહેજો. બોલ, સાચું બોલ, સાચું બોલ.
હું વાત કરી છે, મેં વાત કરી છે અને તમારા બૈડા ભગાવવા માટે જ મેં તમને હારી આઈડિયા આલી હતી, ઓપિંગાની બેટિંગાની.
ફૂમતા કાકા,
એના માટે કરવું પડ્યું લ્યા.
એ લ્યા, ચમ તું આટલી હદે જો કેજે, અમે તમારું શું બગાડ્યું છે?
શું બગાડ્યું છે એમ ને?
હા.
વાપડો તાણી.
એ એ અલ્યા જાય મરે હમણે મરે.
ફૂમતાડજી,
એટલે આ કેટલું નહીં વાખવાનું,
આ શું તો ખરા નહીં ભાઈ,
એટલે મને ખબર પડી કે મારું બધું આ મારા ખેતરમાં ભટવાડ કેમ થાય છે. આ તું આ કટલા ખુલ્લો મિલી મિલીને જતો રે તો પછી શું થાય?
એટલે આખો દાડો હું નહીં આવતો, એ હાલ આવ્યો છું.
હવે ભાઈ સોનું મનું વાસ ને કમને બે મહિને હમણે લમણે ની અમને.
હેડ આપણે મોટા તારે હાલ મોય મોહણમ નહીં જવાનું, નહીં હેડવાનું તારે.
એક તો પાછો મારા ખેતરમાં આવ્યો છે. હેલા બોરે કેમ જૂતું? હે બોરે કેમ જોતો?
પાણી પીવા ગયો તો લ્યા જાન હોય છે નકર હમણે.
એ એ એ એ ફૂમતા કાકા, શું છે લ્યા?
તારે શું છે? કેજી વેજે સાંકા કરે છે.
મેં તારું શું બગાડ્યું કેજે? હે, મોન વગર જે બોલે છે, મોન વગર.
હરીભાઈ, આ તો કટલું ખુલ્લું મિલી માણસ રોજ જતો રહે છે, એટલે મારા ખેતરમાં બગાડ થાય છે અને ઉપરથી માનતું નહીં.
એ રોજ નહીં આવતો, તારી વાત હાલ તો સાઈડમાં રે એક મિનિટ.
એક મિનિટ ફૂમતા કાકા,
તે કેમ બોલ્યો?
તો
બસ મેલો મેલો મેલો.
ઓકા મુઢા, હે, મેં તારું કઈ બગાડ્યું લ્યા? હે, તમને પોતે તો મજૂરી કરતા જોર આવે છે. આ જે મજૂરી કરી છે એને ખેતર તમારે હારે રહ્યા દેવા નહીં, એને તમારે કમા દેવા નથી. ઉપર નથી.
કશો વાંધો નહીં, હરે એમ ફૂમતાડીએ હાલતો જાઉં છું, પણ જો વાનું હાટું જબરજસ્ત ના વાળું તો મારું નામ વાઘુજી નહીં. હા
ઓ તારી ઓકા મુઢા, આરી વાતનું તે બદલું લીધું એમ ને?
અરે શીલી હતી શીલી, તમે બચી ગયા. આટલી નાની વાત ને ક્યાં આવડું?
એ હવે વિચાર કરજે, આગળ તું થાપો છોડી ગયો તો તને ઓમો વેટાડ્યો, અને હવે એવો વેટાડ્યો ને તે જિંદગીની છૂટી ગઈ હોય.
ફૂમતા કાકા વાત કહું,
હે
હું શું કહું છું, ઓન હવે થાપ ના દેતા હો, મહેરબાની કરી.
એટલે વિચારતો હતો પણ નહીં સોરી,
આગળ આપણે બેને થાપો છોડી હતી, આ ઓને કેવું હાટું વાળ્યું છે, અને જો ફેરથી આપણે ઓન મારશે ને તો બરોબર ના હલવાવશે આર્યો.
મને ખબર છે.
એટલે શાંતિથી નીકળવાનું કરો હવેથી.
હરીભાઈ, આ દુનિયાનો નિયમ છે કે જે બળથી ના પડે ને એને કળથી પાડો.
હા
એટલે પછી અમારા ભાઈ બળદ છે પાછું નવરું.
હા
તને કહું હું
હા, તો લે મહી નાખો.
લે, કોઈને માર નહીં મારવા ભાઈ,
હા, હવે ઓપિંગો બેટિંગો ચીવરી છોડાવો ને ઈ વિચારો હવે જો.
એ તો સોળાવશે અમી.
હા, કારણ કે હવે કેવું થઈને રહ્યું છે કે સોગાડા હવે તો છોડો, સોગાડા તો છોડી એમ છે, પણ મોટા માથાડો તમને છોડે
હા ઓય, હું શું કહું છું, આ ભૂપતજી રે ને, હા હવે હોમેથી આઈ શું કહી કે હરીભાઈ ફૂમતા કાકા મારે ઓપિંગો સોળાવો છે.
એવું એમ ને.
હા
હવે ઈ માટે તમારે ઊંઘવું પડશે અને સપનું જોવું પડશે, બાકી રિયલમાં તો હારી નહીં થાય.
અરે રિયલમાં થા હે, હકીકતમાં થા હે, અરે જોઈ લેજે.
જા જા હેડ જા.
મને કંટ્રોલ નહીં થતું,
એ એ કંટ્રોલ કંટ્રોલ કર્યા વળો, કંટ્રોલ લેતો હે, જા હેડ.
હવે યા હેડવાન કરો હોયથી.
પણ મારે કોઈ વાત અમે નહીં હેડવા જતો. અરે
એ બે જાવે હેડ,
નથી બેહું, મારું ઘર છે.
નહીં બેહુન.
ના,
ફૂમતા કાકા આકારે જો,
અરે ભાઈ, એ બધું એ રહી જાય રાજા કે ઓય
અલ્યા જીવ બળે છે તારા ઉપર, આ દારૂ પી પીને તારું શરીર આવી ગયું છે તેમાં
બીક લાગે છે ત્યાં ફસાય એવા કોક દાડો વળી ફસાવશે.
બીક નહીં.
અમી બીવલ્યા. હે હું નહીં બીવાતો.
એ એ એ
અલ્યા મારા કાકો આખી જિંદગી કોઈથી નહીં બીવાતા. આ ફૂમતો કાકો એ નહીં બીવાતા, એના તેતરો ડોહો કોઈ દાડો નહીં બીવાના. તાણી
હવે તારા કાકો જિંદગીમાં કોઈથી નહીં બીવણા, પણ તારી માથી બીવન મરી જાતા, પિતળિયા ખાતા. અને તેતરો ડોહો તો બીવન જતા રહેતા ને તે ખેતરમાં રાતના 12-12 વાગે ઘેર આવતા.
કાતરાઈ
ઓવે
કાતરાઈની ચેતરાઈની તો વાત લાવો છો યાર. હેડો
હવે સુધરી જાજે.
એ નહીં કે આવું.
પેલા ઓપિંગો બેટિંગો છોડાવો, મારા વર્ષે મારાથી ટક્કર લીધી હતી ચમ.
અરે ભાઈ, પોપટજી હોમેથી ઓપિંગો છોડાઈ જાય એવી તો શું તમારી પાસે આઈડિયા છે?
હા અલ્યા ડાબડી મુઢા કશું કોઈ આઈડિયા નહીં મારા ભાઈ, આ તો ખાલી વાઘુજી અમે વટમો ને વટમો બોલી ગયો હું તો.
યાર, તો પછી હવે શું કરવાનું?
શું કરવાનું એમ?
હે.
આપણે બે જણા ભૂપતજીના ઘેર જા, ઈકણ જઈ હાથ જોડશે, પછી માથું નમાવશે, પછી પગ જોડશે અને કે હા કે ભૂપતજી અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો અને અમારે તમારા જોડે ઓપિંગો છોડાવો છે.
અરે ભાઈ, આ દાડા સુધી મારો રેકોર્ડ છે, મેં મારો વટ નહીં જવા દીધો કોઈ દાડો.
અરે ફૂમતા કાકા, વટની ચો વાત કરો છો લ્યા તમે? અરે બે દાડા આવું ને આવું હેડ છે ને તો જીવ જતો રહે. હેડો હવે.
હા, મારું 500 પાટણ. હા.